Nadiyad કોર્પોરેશનની કચેરીમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા. ડેપ્યુટી કમિશનરની ચેમ્બરની બહાર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝપાઝપી થતા મામલો ગરમાયો હતો. પરિસ્થિતિ તંગ બનતા Nadiyad ટાઉન પોલીસ અને ડીવાયએસપી સહિતના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઝપાઝપી અને માથાકૂટ બાદ મામલો વધુ વણસ્યો હતો. પોલીસે બંને પક્ષોના કાર્યકર્તાઓને શાંત પાડીને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો અને પોલીસે આ મામલે બંને પક્ષના કાર્યકરોની સામે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
વાતાવરણ અમને આજે લાગ્યું. હું અને મારા સાથી મિત્ર જીગરભાઈ બ્રહ્મભટ્ટ અમે બંને કમિશનર સાહેબ જોડે અમારા વિસ્તારની રજૂઆત કરવા ગયા હતા. ત્યાં કોંગ્રેસના ઘણા લોકો બેઠા હતા, એ એમની રજૂઆત કરવા આવ્યા હશે અને અમે અમારા બધા પૂર્વ કાઉન્સિલરોને અમે બધા સાથે મળીને વિસ્તાર માટે થોડી રજૂઆતો હતી એના માટે જતા હતા. તો એ લોકો કે આ ભાજપના લુખ્ખાઓ આવી ગયા, આ પ્રમાણની અમારી ઉપર એમને કોમેન્ટ પાસ કરી. એમાં હાર્દિક ભટ્ટ હતા, પછી રાજુ રબારી, એમની જોડે 8-10 બીજા એમના મળતિયા હતા કોંગ્રેસના, અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા, એ અમારી જોડે હતો, મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો. તો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી, જાતિ વિધેયક શબ્દ બોલ્યા કે આ ઢેડા ચામડિયાઓ કહે છે, એમને શું કામ છે આ રીતનું. એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહીની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે. એટલે આ રીતે અમારે ત્યાં થોડી ઝપાઝપી થઈ. એટલે પછી સાહેબે તરત જ કીધું કે ભાઈ તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે.
કે હું મારા પ્રજાલક્ષીના કામો માટે કમિશનર સાહેબને મળવા ગયેલો. એટલે અંદર કોંગ્રેસના બધા જે હાર્દિક ભટ્ટ છે, રાજુ રબારી છે, રજની દવે છે, ભાવિક પરમાર છે, આ બધા અંદર બેઠેલા હતા. એટલે હું બહાર ઊભો રહ્યો કે એ લોકો નીકળે પછી મારી રજૂઆત હું કરું. તો અમે બહાર નીકળ્યા ત્યાં પછી આ કાના આપણે રવિભાઈ, જીગરભાઈ અને આ કાનાભાઈ અને અજયભાઈ અમે બધા ભેગા થયા. એટલે અમે એ લોકોની વેટ એન્ડ વોચ કરતા હતા. બહાર નીકળ્યા પછી અમે અંદર અમારી રજૂઆત હતી પ્રજાલક્ષી, એ અમે કહેવા જતા હતા. એટલે અમે બહાર એ લોકો જેવા બહાર નીકળ્યા એટલે એ લોકો અમને પહેલાં બોલ્યા કે લુખ્ખાઓ આવી ગયા છે, લુખ્ખાઓ આવી ગયા. એટલે અમે લોકોને એવું કીધું કે અમે તો કઈ વાત જ સાહેબને અમે કીધું સાહેબ અમે તમારી જોડે રજૂઆત કરવા આવ્યા છે, આ અમને ગમે તેમ બોલે છે. એટલે એ લોકોએ અમારા પર ડાયરેક્ટ હુમલો કરી દીધો. જે કાચના ગ્લાસ અને જે સ્ટી હતી એ મારી, મને કાચનો ગ્લાસ અહીં માર્યો છે. એટલે એ તો કોન્સ્ટેબલે પકડી લીધો ગ્લાસ, અને એ ગ્લાસ મારો અંદર પેટ ચીરી નાખત મારું.
Nadiyad નગરપાલિકામાં અને હાલની મહાનગરપાલિકામાં જે પ્રોવિડન્ટ ફંડ કર્મચારીઓના કપાયા નથી, એની રજૂઆત અમે 28 ઓગસ્ટે કરી હતી અને એના ઉપર શું કાર્યવાહી કરવામાં આવી છે એના અનુસંધાનમાં અને આજે એક લેટર આપવા અમે કમિશનર, ડેપ્યુટી કમિશનર સાહેબની પાસે ગયા હતા. અમારી રજૂઆત ચાલતી હતી ત્યાં જ ભાજપના પૂર્વ કોર્પોરેટરો, કોન્ટ્રાક્ટરો અને બીજા ભાજપના કાર્યકરોએ હુમલો કર્યો અને હુમલો કર્યો જે વખતે એ વખતે અમારી રજૂઆત કમિશનર સાહેબ જોડે ચાલુ હતી, એ લોકો અંદર આવ્યા છે. અમે કોઈ પણ પ્રકારે તેમના વિરુદ્ધ, તેમના જાતિ વિરુદ્ધ કશું બોલ્યા નથી. બીજું કે એ લોકો જે રીતના અંદર આવ્યા અમારી ઉપર હુમલો કરવા કે ભાઈ પંકજભાઈની વિરુદ્ધમાં લખો છો, પંકજભાઈની વિરુદ્ધમાં બોલો છો તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે. એટલે અમારો રાજુ બિચારો બહાર હતો અને એમાં રાજુ આ લોકોની ઝપેટમાં આવી ગયો. હવે સ્વાભાવિક છે કે 15-16 જણા એને પર તૂટી પડ્યા હોય તો પોતાનો સો બચાવ તો કરે જ. અને આ બધું જ કરોડો રૂપિયાના કૌભાંડોને સંતાડવા માટેનો જ આ બધો કાંડ હતો. અને અમે પ્રજાલક્ષી અમારી રજૂઆત છે. Nadiyad ગામની અંદર રોડ ખરાબ થઈ ગયા છે, Nadiyad ગામની અંદર ચારે બાજુ કચરાના ઢગલા છે, Nadiyad ના ભાજપના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અંગત માણસોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, તો આ બધી રજૂઆત કરવી પણ શું અયોગ્ય છે?
પહેલાં પહેલી વાત એ છે કે મહાનગરપાલિકાની અંદર કોઈ પણ કોન્ટ્રાક્ટર કામ કરવા આવે તો પહેલાં તો જે કામ હોય એનું ઓનલાઈન ટેન્ડર બહાર પાડવામાં આવે અને ઓનલાઈન ટેન્ડરની અંદર કોઈને ખબર હોતી નથી કે કયો કોન્ટ્રાક્ટર ભરે અને કયા કોન્ટ્રાક્ટરને ટેન્ડર લાગે. આ પહેલી વાત. બીજું કે તમે એની પાસે પહેલી માહિતી એવી લો કે કયો કોન્ટ્રાક્ટર મારો છે તો મને ખબર પડે. આ તો તમે એને જે આક્ષેપ કર્યો એ વાહિયાત આક્ષેપ કર્યો, એના મારે જવાબ આપવાના એવું થયું. પણ બીજું, આ કોર્પોરેશનની અંદર મેં ક્યારેય કોઈ ટેન્ડર જોયું નથી, કોઈ કર્મચારીને હું મળ્યો નથી. અને બીજું કે આ જે પ્રક્રિયા થતી હોય આમાં અમને કોઈને જાણ થતી હોતી નથી. બીજું કે અત્યારે કોર્પોરેશન દ્વારા કયા ટેન્ડરના કામ કરવામાં આવ્યા, હજુ તો શરૂઆત છે, હજુ તો ટેન્ડરો બહાર પડે અને ટેન્ડરો બહાર પડ્યા પછી કામ થશે. અને ટેન્ડર હજુ તો મને લાગે 2-3 દિવસ પહેલા કંઈક ખુલ્યા હશે, હજુ એ મને પૂરી ખબર નથી. તો આ માહિતી એ કેવી રીતના લાવ્યો?